Gujarati tunki varta શેઠની શિખામણ ઝાંપા સુધી. એક શેઠે ઝવેરાતની ખરીદી માટે જતા પોતાના મુનીમને સલાહ શિખામણ આપવા માંડી કે તમે માલ બરોબર તપાસીને લેજો, માલની પરીક્ષા કરજો. શેઠની શિખામણના ધોધમારથી કંટાળેલા મુનીમથી બોલાઈ જવાયું કે શેઠની શિખામણ ઝાંપા સુધી. મુનીમના અણસાજતા વર્તનથી શેઠને ગુસ્સો ચડ્યો. શેઠ સમસમી ગયા. તેમણે મનોમન મુનીમને પાઠ ભણાવવા યુક્તિ કરી. એક રત્નજડિત પેટીમાં વાળની કોથળી મૂકી મુનીમને કહ્યું, જે દેશમાં ખરીદી માટે જાઓ છો તે મુલકના બાદશાહને આ રત્નજડિત પેટી આપણી પેઢી તરફથી ભેટ ધર્યા પછી જ સોદો કરજો. ઈરાનમાં પહોંચી મુનીમે પ્રથમ બાદશાહને રત્નજડિત પેટીની ભેટ ધરી. પેટીમાં શું છે તે જોવાની આતુરતાથી બાદશાહે સભા વચ્ચે જ પેટી ખોલી. પેટીમાંથી કોથળી કાઢી, પણ આ શું? કોથળીમાં વાળ જોઈ બાદશાહ પોતાની આવી બેઇજ્જતી કરવા બદલ મુનીમને કતલ કરી સમુદ્રમાં ફેંકી દેવાનો ત્વરિત હુકમ કર્યો. મુનીમ બુદ્ધિશાળી હતો, તે બધી વાત પામી ગયો. તેણે બાદશાહને ફુરનીસ બજાવી કહ્યું, બાદશાહ સલામત, માફ કરશો, આ વાતનું રહસ્ય જાહેરમાં કહેવાય તેવું નથી. મારી કતલ ભલે કરો, પણ મને એ વાળ પાછા આપો. હું મરતી વખતે મારી પાસે રાખીશ. થોડા મારા છોકરાને મોકલીશ. મારી આ અંતિમ ઈચ્છા પૂરી કરો અને ઝટ તમારા હુકમનો અમલ કરો. આ વાત પરથી બાદશાહને થયું કે આ વાળનો કંઈક ભેદ હોવો જોઈએ. મુનીમને રહસ્ય ખોલવાનો હુકમ કર્યો એટલે મુનીમે ઠાવકાઈથી કહેવા માંડ્યું, જહાંપનાહ, આ વાળ મારા શેઠને યાત્રા દરમિયાન સાધુ સંત ફકીર, બાવા પીર અને ઓલિયાની જટામાંથી પ્રસાદી રૂપે મળેલા છે. તેના પ્રતાપે તો મારા શેઠ સામાન્ય માણસમાંથી નગર શેઠ બન્યા છે. વળી આપને ત્યાં ઝર ઝવેરાત કે હીરા માણેકનો ક્યાં ટોટો છે? જેથી તેમાં પણ વધુ બરકત મળે એવા શુભ હેતુથી મારા શેઠે આપના ખજાનામાં રાખવા આ વાળ ખાસ મોકલ્યા છે. બાદશાહ શેઠની લાગણી અને મુનીમની વાતથી પ્રસન્ન થયો. મુનીમને સારો સરપાવ આપી પોતાના રાજ્યમાં કાયમ વેપાર કરવા પરવાનો આપ્યો. મુનીમ રત્નો ખરીદી ઘેર આવ્યો અને તેની બુદ્ધિના સૌ વખાણ કરવા લાગ્યા. ત્યારે શેઠે પણ કહ્યું, મુનીમ સાચું કહેતા હતા, શેઠની શિખામણ ઝાંપા સુધી. આને મળતી બીજી કહેવત, શિક્ષકની શિખામણ ઘર સુધી છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.